Hello friends, welcome to Knowledge Factory. તો આજે આપણે વાત કરવાની છે ગુજરાતમાં RANN PRADESH વિશે. લાસ્ટ લેક્ચરમાં આપણે ગુજરાતના ડુંગરો વિશે વાત કરી ગયા. ત્રણ પાર્ટમાં આપણે ગુજરાતના ડુંગરો જોયા. એક કચ્છના ડુંગરો, ત્યારબાદ સૌરાષ્ટ્ર અને ત્યારબાદ તળ ગુજરાતના ડુંગરો વિશે આપણે ચર્ચા કરી ગયા. આજે ચર્ચા કરવાની રણ પ્રદેશની. તો ક્યાં છે ગુજરાતમાં રણ અથવા તો RANN PRADESH ક્યાં આવેલું છે ગુજરાતમાં? તો કે કચ્છમાં RANN PRADESH આવેલો છે. કેટલા રણ છે? બે રણ છે, એક મોટું રણ અને એક નાનું રણ આવેલું છે. આ રણ કેવા પ્રકારનું છે અથવા તો કેવું રણ છે? શું રેતાળ રણ છે? આ નથી. આ કચ્છનું રણ રેતાળ રણ નથી. જો આપણે કચ્છ ગયા હોય કે ના ગયા હોય, મૂવી સીન દ્વારા આપણને ચોક્કસથી આઈડિયા આવી જાય કે જ્યારે બોર્ડર પિક્ચરની વાત કરું અને ત્યાંના રણ પ્રદેશની વાત કરું એટલે તમારા સામે જે ચિત્ર આવે તો કે રેતી ઉડતી હોય, રેતીના ઢુવા હોય, પેલા સુનિલ શેટ્ટી રેતીમાં અંદર ઘૂસી ગયા હોય, તો આ આખું ચિત્ર ખડું થાય તમારા સામે રણનું. જો એની સાથે ને સાથે બીજી બાજુ હું રામલીલાની વાત કરું મૂવીની, તો રામલીલામાં પેલો રણવીરસિંહ દોડતો હોય રિક્ષા પાછળ, જે એ સીન આવતો હોય તો એમાં ક્યાંય તમને રેતી ઉડતી કે રેતીના ઢુવા કે આ આવું કોઈ દ્રશ્ય નહીં દેખાય. તેનું કારણ શું છે? તો કે કારણ એટલું જ કે કચ્છનું રણ જે છે એ રેતાળ રણ નથી. એ કેવું રણ છે? ખારા પાટના વિશાળ મેદાનો છે. બંજર ભૂમિના મોટા મોટા મેદાનો જ આવેલા છે. ત્યાં કોઈ વનસ્પતિ નથી, ફક્ત ને ફક્ત ફ્લેટ સપાટ મેદાનો છે. તો આવું કેમ? આ રણ આવું કેમ છે? આ રણમાં ક્ષાર જોવા મળે છે. જુઓ તમે, જે સફેદ રણ છે એ શેના લીધે સફેદ છે? ક્ષારના લીધે છે. તો આ આ ક્ષાર કેમ જોવા મળે છે? આ સિવાય વાત કરું તો મોટા ભાગના જે ભૂગોળવિદો છે વિશ્વના, એ કચ્છના રણને રણ નથી માનતા. તો કેમ રણ નથી માનતા ભાઈ એને? તો આ બધી જ વાત જાણવા માટે કચ્છનું રણ બન્યું કઈ રીતે, કઈ રીતે એનું નિર્માણ થયું એ વાત જાણવી જરૂરી છે. તો એક બધી જ બુકમાં એક લાઈન તમે ચોક્કસથી વાંચશો કે કચ્છનો મોટા ભાગનો વિસ્તાર ખંડીય છાજલીના ઉચકાવાથી બનેલ છે. ખંડીય છાજલી એટલે શું? ત્યાંથી આપણે વાતની શરૂઆત કરીએ. જો આ રીતે જ્યારે જમીનને અડીને જે દરિયો આવેલો હોય છે તો દરિયાના અંદર કંઈક આ રીતની રચના હોય છે. સૌથી પહેલા તો દરિયો એકદમ મંદ ઢાળ ધરાવે છે આ રીતે જમીન, ત્યારબાદ એકદમ તીવ્ર ઢાળ ધરાવે છે અને ત્યારબાદ ફરીથી થોડો મંદ ઢાળ ધરાવે છે. આ ત્રણે ત્રણ ભાગના અલગ અલગ નામ છે. જે શરૂઆતનો જે મંદ ઢાળનો જે આખો પોર્શન છે, આટલો વિસ્તાર, આ વિસ્તારને કહેવાય છે ખંડીય છાજલી. ત્યારબાદના વિસ્તાર જે આવે છે આ તીવ્ર ઢાળવાળો વિસ્તાર, એને કહેવાય છે ખંડીય ઢાળ એટલે કે કન્ટિનેન્ટલ સ્લોપ. અને આ જે ત્રીજો વિસ્તાર છે એને કહેવાય છે ખંડીય ઉત્થાન એટલે કે કન્ટિનેન્ટલ રાઇઝ. આ છે કન્ટિનેન્ટલ શેલ્ફ.
આ ત્રણે ત્રણ વસ્તુની એકદમ ડિટેલ ચર્ચા આપણે ઓશિનોગ્રાફીમાં કરેલી છે. તો આ ખંડીય છાજલીના ઉચકાવાથી કચ્છનો મોટા ભાગનો વિસ્તાર બનેલ છે. તો હવે આ ખંડીય છાજલી ઉચકાઈ કઈ રીતે? ખૂબ જ મોટો પ્રદેશ છે જે દરિયાની નીચેનો ભાગ છે, એ અચાનક રાતોરાત કઈ રીતે ઉચકાઈ ગયો, એની એક બાબત ચર્ચા કરીએ. તો થોડુંક હિસ્ટ્રી તરફ જઈએ કે જ્યારે ભારત છે એ આફ્રિકાનો એક ભાગ હતો અને આફ્રિકાથી તૂટીને ભારત જ્યારે યુરેશિયા તરફ ગતિ કરવા લાગે છે અને એક સમયે ભારત યુરેશિયા સાથે અથડાય છે. અને આ જ અથડામણમાં આપણે ચર્ચા કરીએ છીએ કે ભાઈ હિમાલયનું નિર્માણ થયું, પરંતુ આ અથડામણમાં એક બાબત છુપાયેલી છે કે ભારતની પ્લેટ જ્યારે યુરેશિયા સાથે અથડાય છે ત્યારે સહેજ જમણી બાજુ નમી જાય છે. હવે તમે વિચારો કે જો કોઈ પ્રદેશ જમણી બાજુ નમશે તો ઓટોમેટિક એ ભાગ, એ પ્રદેશનો ડાબો ભાગ ઉપર તરફ આવી જશે. એ જ ઘટના ભારત સાથે ઘટે છે કે ભારત જ્યારે જમણી તરફ નમે છે એટલે એનો ડાબો વિસ્તાર, જે ડાબી તરફનો ભાગ છે, એટલે કે ગુજરાતનો કચ્છનો વિસ્તાર છે, એ જમીનમાંથી ઉપર આવી જાય છે અને આ જ દરિયાની ઉપર આવેલો ભાગ એ છે ખંડીય છાજલી. અને આ જ કારણસર કચ્છનો મોટા ભાગનો વિસ્તાર રચાયો છે. હવે સાબિતી શું કે ભારતની પ્લેટ જમણી બાજુ નમેલી છે, નમી કે નથી નમી, આની સાબિતી શું છે? તો કે સાબિતી આ પ્રકારે આપી શકાય કે કચ્છ ભારતમાં, દક્ષિણ ભારતમાં બધી જ નદીઓ જ્યારે જોવામાં આવે, અગત્યની નદી જેમ કે ગોદાવરી નદી, કૃષ્ણા નદી, કાવેરી નદી, આ બધી જ નદીઓ ડાબી તરફથી નીકળે છે, પરંતુ જાય છે, વહે છે કઈ બાજુ? જમણી તરફ વહે છે. શું રીઝન? તો કે ભારતની પ્લેટ જમણી તરફ નમેલી છે અને આ જ કારણસર બધી જ નદીઓ જમણી તરફ જાય છે. તો આ આ એક સાબિતી થઈ ગઈ છે. આપણને હવે ખ્યાલ આવી ગયો કે ભાઈ ખંડીય છાજલી ભારતની પ્લેટ નમવાથી સહેજ ઉપર તરફ આવી ગઈ અને કચ્છનો મોટા ભાગનો વિસ્તાર બનેલો છે. હવે વિચારો મિત્રો, ખંડીય છાજલી કે એટલે કે દરિયાની નીચેનો પ્રદેશ છે. જો દરિયાની નીચેનો પ્રદેશ ઉપર આવીને આ મોટા ભાગનો વિસ્તાર બનેલો હોય તો એ વિસ્તાર કેવો હશે? યસ, ક્ષારીય વિસ્તાર જ હશે, કેમ કે દરિયામાં ક્ષારનું પ્રમાણ ખૂબ જ પુષ્કળ હોય છે અને એટલે જ હાલ કચ્છના રણમાં ક્ષાર જોવા મળે છે. કેમ? તો કે આ દરિયાના પ્રદેશથી બનેલો છે. હવે જો તમને એક ક્વેશ્ચન તરફ લઈ જાઉં, GPSC બે હજાર ચૌદ પ્રિલિમિનરીનો એક ક્વેશ્ચન, કચ્છના રણમાં જોવા મળતો કાળો અને કડવો ક્ષાર કયા નામે ઓળખાય છે? તો જવાબ છે ખારાસરીના નામે ઓળખાય છે. તો આ એક બીજો અગત્યનો ક્વેશ્ચન થઈ ગયો કચ્છના રણ માટે કે એનો ક્ષાર કયા નામે ઓળખાય છે? ખારાસરીના નામે. કેવો ક્ષાર છે? કાળો અને કડવો ક્ષાર છે. એનાથી એક સ્ટેપ આગળ જઈએ હજી કે આ જે ક્ષાર છે એનો જે પોપડો જામી ગયો છે એ પોપડાને કયા નામે ઓળખાય છે? તો કે ખારા તરીકે અથવા તો ખારો કહેવામાં આવે છે. હજી એક અગત્યનો સવાલ રણમાંથી જ નીકળે કે આ કચ્છના મોટા ભાગના વિસ્તાર જે ઊંચાઈવાળા છે, થોડી ઘણી ઊંચાઈવાળા, એને કયા નામે ઓળખાય છે? તો એને ઓળખાય છે લાણાસરીના નામે.
તો આ ત્રણથી ચાર અગત્યના ક્વેશ્ચન કચ્છમાંથી નીકળી જાય. ફરીથી રિપીટ કરાવું. પહેલું, કચ્છનું રણ રેતાળ રણ નથી. કચ્છનું રણ કેવું રણ છે? ખારા પાટના મેદાનો છે, બંજર ભૂમિ છે. કેમ બંજર ભૂમિ છે? કે દરિયામાંથી બહાર નીકળેલો પ્રદેશ છે. દરિયામાંથી બહાર નીકળે તો શું આવે? ક્ષાર આવે. અને આ જ ક્ષાર કયા નામે ઓળખાય? ખારાસરીના નામે. આ ક્ષારના પોપડાને શું કહે છે? ખારો કહે છે. અને આ કચ્છના મોટા ભાગના જે ઊંચાણવાળી જગ્યાને શું કહે છે? લાણાસરી કહે છે. આનાથી બી એક સ્ટેપ હજી આગળ જઈએ. કચ્છના રણમાં ટાપુઓ આવેલા છે. રણમાં ટાપુ હોઈ શકે? જો ટાપુની એક સિમ્પલ ડેફિનેશન આપું કે એવો ભૂમિ પ્રદેશ જે ચારે બાજુથી પાણી વડે ઘેરાયેલો છે એને શું કહેવાય? ટાપુ કહેવાય. શું કચ્છના રણમાં એવો કોઈ પ્રદેશ હોઈ શકે જે ચારે બાજુથી પાણી વડે ઘેરાયેલો હોય? બિલકુલ નહીં. તો પછી કેમ એને ટાપુ કહેવામાં આવે છે? એની એક ચર્ચા કરીએ. જો કચ્છના રણમાં આવા કોઈક ડુંગરો આવેલા છે જે ઊંચા ઊંચાઈ ધરાવે છે. હવે રણમાં જ્યારે વરસાદ પડે છે ત્યારે આખું રણ પાણીથી છલોછલ ભરાઈ જાય છે, પરંતુ આ ડુંગરો આખે આખા પૂરા ડુંગરો ડૂબતા નથી. ડુંગર ડુંગરની અમુક જે ટોચ છે એ પાણીની બહાર રહી જાય છે અને આ જ ટોચ પાછળથી પાણી વડે ઘેરાયેલી લાગે છે અને એટલે જ આવા ઊંચાણવાળા ડુંગરાળ વિસ્તારોને શું કહેવામાં આવે છે? કચ્છમાં ટાપુ કહેવામાં આવે છે. મોટા રણમાં આવા ચાર અગત્યના ટાપુઓ છે જે આપણે ખાસ યાદ રાખવા પડશે. કયા? ખદીર, પચ્છમ, બેલા અને ખાવડા. તો મોટા રણમાં આ ચાર ટાપુઓ છે. યસ, ભણી ગયા આને? હા, કઈ રીતે ભણી ગયા? ઉત્તર ધારમાં. આ જ ચાર ટાપુને જ્યારે એક સળંગ લાઈનમાં જોવામાં આવે તો એને કહેવામાં આવે છે કચ્છની ઉત્તર ધાર, અને આને જ આપણે ટાપુ તરીકે બી ઓળખીએ છીએ. તો આ ચાર નામ અગત્યના છે. એનાથી હજી આગળ જઈએ, કચ્છના નાના રણમાં. શું કચ્છના નાના રણમાં આવા કોઈ ટાપુ છે? યસ, છે. કચ્છના નાના રણમાં પણ આવા ડુંગરાળ વિસ્તાર આવેલા છે જે વરસાદમાં ટાપુ જેવા લાગે છે. તો એનું નામ શું છે? એનું લોકલ કોમનલી એક જ નામ આપેલું છે જે છે ટીંબા. યસ, તો જો કચ્છના રણ માટે આટલા સવાલ ખૂબ જ અગત્યના છે. એક તો એમાં ટાપુ આવેલા છે. કયા ટાપુ છે? ચાર મોટા રણમાં ખદીર, પચ્છમ, બેલા, ખાવડા. નાના રણમાં ટાપુ છે? યસ, નાના રણમાં પણ ટાપુ છે અને આ બધા જ ટાપુને કોમનલી ટીંબા તરીકે ઓળખાય છે. તો કચ્છના રણ વિસ્તાર માટે આજ અત્યાર સુધી આટલું જ. આમાંથી મુખ્યત્વે બધા જ અગત્યના ક્વેશ્ચન આવી ગયા કચ્છના રણ માટેના. જો કચ્છના રણ વિશે લંબાઈ, પહોળાઈ આવી કોઈ બાબતો ક્લાસ વન ટુમાં પૂછી શકશે નહીં, બરાબર? કેમ કે આવા ફેક્ચ્યુઅલ ડેટા પાછળ હવે GPSC ક્વેશ્ચન બનાવતી નથી. તો હવે કચ્છના રણ વિશે આટલું અગત્યનું છે. નેક્સ્ટ લેક્ચરમાં આપણે જોઈએ ગુજરાતના મેદાનો વિશે વાત કરીશું. Okay, thank you.